શહેરમાં વોર્ડ નંબર 15માં રહેતા સ્થાનિકો વર્ષો પહેલા ભારત પાકિસ્તાન ભાગલા વખતે શંકર ટેકરી વિસ્તારમાં આવીને વસ્યા હતા. કેન્દ્ર સરકારે રેફ્યુજીઓને રહેવા માટે જમીન તો ફાળવી હતી, બાદમાં વસ્તી વધતા લોકોએ જ્યાં ત્યાં ઘર બનાવી લીધા હતા, પણ કાયદેસરના ઘર હજુ વોર્ડ નંબર 15ના નાગરિકોને મળ્યા નથી.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષોને પોતાનો મત વિસ્તાર યાદ આવ્યો છે. આજકાલ ચૂંટાયેલા પદાધિકારીઓ ચૂંટાયા બાદ 5 વર્ષમાં પોતાના વિસ્તાર માટે કેટલા કામ કર્યા અને કેટલા બાકી છે તેનો હિસાબ આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ના કોર્પોરેટર પણ પોતાના વિસ્તારમાં સારા એવા વિકાસના કામો કર્યા હોવાનો દાવો કરી રહ્યા છે. આ વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ છે, ત્યારે અહીં તમામ ચારેય બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો જીત્યા હતા.
હું વોર્ડ નંબર 15નો નગરસેવક છું. અમારે ત્યાં ચારે ચાર પેનલ આવેલી છે કોંગ્રેસની. આ અમારો વિસ્તાર આખો સ્લમ વિસ્તાર હતો અને ત્યાં ઘણી અસુવિધાઓ હતી, અને જેથી પ્રજાએ અમારે ઉપર ભાર મૂક્યો અને અમને જવાબદારી સોંપી, તે પછી આ વિસ્તારની અંદર ભૂગર્ભ ગટર, પછી સીસી રોડ, બ્લોકના કામ કરેલા છે અને લાઇટું તો એમ માનો કે એક એક શેરી અમે લાઇટું 5 5 6 6 લાઇટોની સુવિધા કરી દીધી છે. ઉપરાંત સફાઈ કર્મચારીઓ જે પહેલે અનિયમિત હતા અને કચરાના ઢગલા ચારે બાજુ હતા, આજ અમારા વિસ્તારની અંદર એક સમય એવો હતો કે માણસો આવતા તો મૂંગે રૂમાલ રાખતા, પણ અત્યારે એવી કોઈ જાતની અસુવિધા નથી.
જામનગરમાં શંકર ટેકરી, ગોકુલનગર, નંદનવન સોસાયટી સહિતના વિસ્તારનો વોર્ડ 15માં સમાવેશ થાય છે. આ વિસ્તારમાં તમામ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. સમગ્ર વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળી રહે છે અને ગટર વ્યવસ્થા પણ સારી છે. તો સમગ્ર વિસ્તારમાં સીસી રોડ અને શેરીઓમાં સીસી બ્લોક પણ બનાવવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક લોકોમાં સંતોષ છે અને પોતે ચૂંટેલા તમામ સદસ્યો તેઓના કામ કરવામાં સફળ રહ્યા હોવાનો મત લોકો આપી રહ્યા છે.
જ્યારે લોકડાઉન સમય હતો ત્યારે આનંદભાઈ તન મનને ધનથી કે રાત કે દી જોયા નથી અને નબળી પરિસ્થિતિવાળા કે કોઈ પણ જ્ઞાતના વિરોધ કર્યા વગર રાતને દી સેવામાં હતા આનંદભાઈ. અને આનંદભાઈ અનેક ઠેકાણે અનેક આવા કામ કર્યા છે. ઉપરાંત સ્મશાન સમિતિનું કામ હોય, ગમે ત્યારે અમે ફોન કરી કે ભાઈ આ બસ નોંધાવાની બસ આવી નથી.
આ એરિયાની અંદર જે કાંઈ પણ આનંદભાઈ, એની આખી ટીમ અને મરિયમબેન એની આખી ટીમ, એવા અમારા ચારેય કોર્પોરેટર રાત અને દિવસ એ કાંઈ જોતા નથી. ગમે ત્યારે એના ઘરે જે કાંઈ પણ બોલાવી કે ભાઈ અહીંયા આ થયું છે. છેલ્લી બાકી અરવિંદ હોસ્પિટલના કામ પણ હોય છે અને દિગ્જામના કાંઈ એવા કામ હોય છે, એમાં ગટરો, લાઇટો પછી કાંઈ પણ એવી કોઈ ગ્રાન્ટ આવી હોય એ અમને એ ભેગા કરીને કે ભાઈ આપણે આ ગ્રાન્ટ આવી છે, આપણે એમાં શેમાં વાપરવી, તો અમે બધાએ ભેગા થઈને નિર્ણય લઈએ છીએ કે ભાઈ આ ગ્રાન્ટ રહીને આપણે આમાં વાપરીએ તો સમાજને અને સમાજના સૌએ ભાઈઓને આપણે એ ગ્રાન્ટ કામ આવે.
જામનગરમાં વોર્ડ નંબર 15 એ કોંગ્રેસનો ગઢ છે અને અહીંથી 4 કોંગ્રેસના કોર્પોરેટરો ગત ચૂંટણીમાં વિજયી બન્યા હતા અને ચારેય સક્રિય કોર્પોરેટર હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ખાસ કરી લોકડાઉનના સમયે આ વિસ્તારના ગરીબ લોકોની વહારે વોર્ડ નંબર 15ના ચારેય કોર્પોરેટરો આવ્યા અને જો કે અનેક રજૂઆતો છતાં પણ પાકિસ્તાની શરણાર્થી રેફ્યુજી હજી પણ મકાનથી વંચિત રહ્યા છે, ત્યારે આગામી ટર્મમાં તેઓને ઘરનું ઘર મળે તે આવશ્યક છે. Parakramsinh Rana, Nirman news, Jamnagar.